પોરબંદરના કોસ્ટગાર્ડના એર એન્કલી ખાતે હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટનામાં કોસ્ટગાર્ડના ત્રણ જવાનો શહીદ થયા હતા. એર એન્કલી ખાતે એએલએચ ધ્રુવ હેલિકોપ્ટર લેન્ડ થતી વેળાએ ક્રેશ થતાં ત્રણ લોકોના મોત થયા છે, જેમાં બે પાયલટ અને એક અન્ય વ્યક્તિનો સમાવેશ થાય છે. તેમના મૃતદેહ પીએમ માટે પોરબંદરની ભાવસિંગજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને લઈ ભારે ગમગીની છવાઈ ગઈ હતી. પોરબંદર ખાતે કોસ્ટગાર્ડનું હેડક્વાર્ટર્સ આવેલું છે. અહીં એરપોર્ટ નજીક કોસ્ટગાર્ડનું એર એન્કલેવ આવેલું છે, જ્યાં આજે બપોરના 12 વાગ્યા આસપાસ કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર લેન્ડ થઈ રહ્યું હતું. તે દરમિયાન એકાએક મોટો ધડકો થયો હતો, જે આસપાસના વિસ્તારો સુધી સંભળાયો હતો. હેલિકોપ્ટર ક્રેશ થયા બાદ તેમાં આગ લાગી હતી, જેના કારણે પાયલોટ સહિતના ત્રણ જવાનો સુધીરકુમાર યાદવ, મનોજકુમાર અને સૌરભ નામના ત્રણ જવાનો પણ શહીદ થયા હતા. હેલિકોપ્ટર ક્રેશ થતાં એર એન્કલેવ ખાતે રહેલા ફાયર બ્રિગેડ તાત્કાલિક દોડી ગયું હતું અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો પોરબંદર ફાયર બ્રિગેડની પણ મદદ લેવામાં આવી હતી. તેમના મૃતદેહને બહાર કાઢી અને પીએમ માટે પોરબંદરની ભાવસિંગજી સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે કોસ્ટગાર્ડના ડીઆઈજી પંકજ અગ્રવાલ તેમજ જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિતના પોલીસ અધિકારીઓ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. આ બનાવને લઈ સુરક્ષા એજન્સીમાં ભારે ગમગીની જોવા મળી હતી. આ બનાવને પગલે સુરક્ષા એજન્સીની કમિટી તપાસ અર્થે પોરબંદર આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ ઘટના કયા કારણોસર બની તે અંગેની ઊંડાણપૂર્વકની તપાસ કરશે તેવું જાણવા મળી રહ્યું છે. તો આજથી 4 માસ પૂર્વે 2 સપ્ટેમ્બર 2024ના રોજ દરિયામાં બોટના ખલાસીના રેસ્ક્યુ કરતી વેળાએ ભારતીય કોસ્ટગાર્ડનું advance light helicopter Dhruv crash થવાની ઘટના બની હતી. તેમાં પણ ત્રણ જવાનો શહીદ થયા હતા. આજે પણ હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટનામાં ત્રણ જવાનો શહીદ થયા છે. છેલ્લા 4 માસમાં હેલિકોપ્ટર ક્રેશ થવાની બે ઘટનામાં છ જવાનો શહીદ થયા છે.
हेलीकॉप्टर क्रैश घटना बनी है।
कोस्ट गार्ड का जो प्लेन क्रैश हुआ है, उसकी वजह से तीन लोग जो सवार थे उसमें, वो शहीद हुए हैं। बहुत दुखद और हृदयद्रावक घटना है। इस दुखी घड़ी पे उसका परिवार के साथ हमारी सबकी और सारे भारत का परिवारजनों की संवेदनाएं हैं। परम कृपा परमात्मा ये उसके परिवार पर जो आफत आई हुई है, अणधारी आफत हुई हुई है, वो सहन करने की शक्ति पर प्रदान करें। वैसी तरह कोस्टगार्ड परिवार को भी यह दुख सहन करने की शक्ति प्रदान करें। और हम परमात्मा से प्रार्थना करते हैं कि इन फ्यूचर ऐसा हादसा न बने। बस मेरे को इतना ही कहना है।
Porbandar airport पे आज कोस्ट गार्ड का एक एडवांस लाइट हेलीकॉप्टर दोपहर 12:10 पे लैंडिंग के टाइम पे क्रैश हुआ है। क्रैशिंग के टाइम पे हेलीकॉप्टर में 3 क्रू मेंबर्स मौजूद थे। तीनों को तात्कालिक रेस्क्यू करके पोरबंदर की भावसिंह हॉस्पिटल में एडमिट करवाया था, बट अनफॉर्चुनेटली तीनों क्रू मेंबर्स जो है वो सर्वाइव नहीं कर पाए और तीनों की दुखद घटना में मृत्यु हुई है। इसमें जो कोस्ट गार्ड का रूटीन सॉर्टी जो बोलते हैं, वो हेलीकॉप्टर रूटीन सॉर्टी पे से वापस आके लैंडिंग कर रहा था, उस टाइम पे रनवे के पास ये दुर्घटना हुई है।
Ashwin Thakrar, Divyang news, Porbandar.